નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એનડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પોલીસ પર હુમલાનો મામલો, ઉમરાળા પોલીસ પર છરીથી જીવલેણ હુમલો કરનારો આરોપી ઝડપાયો. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકામાં એક આરોપીએ પોલીસ કર્મીઓ પર છરી વડે હુમલો જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ત્રણ પોલીસ જવાનો ઘાયલ થયા છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને ઝડપી પાડ્યો છે. આ બનાવ અંગે મળતી માહિતી અનુસાર આરોપી મુન્ના શિરોલાએ વીસમી સપ્ટેમ્બરના રોજ તેના મિત્ર અશોકભાઈ સિદ્ધપુરા પર છરી વડે હુમલો કરીને ગંભીર ઈજા પહોંચાડવાનો આરોપ હતો, જેના બાદ તે ફરાર થઈ ગયો હતો. ગઈકાલે સાંજે ઉમરાળા પોલીસને બાતમી મળી કે ફરાર આરોપી આ વિસ્તારમાં ફરી રહ્યો છે. આ માહિતીના આધારે constable Vijaysinh Gohil, writer Mahendrasinh Gohil, driver Brijraj ગિરિરાજસિંહની team તેને પકડવા માટે રવાના થઈ હતી. શરૂઆતમાં આરોપીએ કોઈ પ્રતિકાર કર્યો ન હતો અને પોલીસ વાનમાં બેસી ગયો હતો. જોકે વાન થોડી આગળ વધ્યા બાદ આરોપીએ છુપાવેલી છરી કાઢીને પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં કોન્સ્ટેબલ વિજયસિંહને ગંભીર ઈજા થઈ હતી. તેમને બચાવવા વચ્ચે પડતા રાઇટર મહેન્દ્રસિંહ અને ડ્રાઈવર બ્રિજરાજ ગિરિરાજસિંહને પણ ઈજાઓ થઈ હતી. ત્રણેય ઘાયલ પોલીસકર્મીઓને તાત્કાલિક સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે. હુમલા બાદ આરોપીને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા અલગ ટીમ બનાવવામાં આવી હતી અને તેને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપીની માનસિક સ્થિતિ અંગે ડીવાયએસપીએ માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં તેના પરિવારજનોએ તે છેલ્લા પંદર દિવસથી માનસિક રીતે અસ્વસ્થ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. જોકે આ અંગે વધુ તપાસ ચાલી રહી છે. પોલીસે એમ પણ સ્પષ્ટતા કરી કે આરોપીનો કોઈ પૂર્વ ગુનાહિત ઇતિહાસ નથી. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.